મહેસાણા કલેક્ટર કચેરીને તાળાબંધી અલોડા ગામના ભરત દેસાઈ નામના વ્યક્તિએ કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી દીધો અલોડા ગામની જમીન બિલ્ડરને વેચવા મામલે લાંબા સમયથી લડત ચલાવી રહ્યા છે ભરત દેસાઈ કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી ગેટ આગળ પોતાની ગાડી મૂકી દીધી મહેસાણા એ ડિવિઝન પોલીસે ભરત દેસાઈની કરી અટકાયત પોલીસે તાળું તોડી ભરત દેસાઈની અટકાયત કરી શું તકલીફ પડીને કેમ આવું કરવું પડ્યું આખા રાજ્યની અંદર અત્યારે હાલ ગાયને રાખવા માટે આ લોકો લાયસન્સ માગે છે સામે બાર લાખ હેક્ટર ગાયોના જે ગૌચરો છે કે આ લોકોએ ખાધેલા છે મારા ગામની અંદર બે તળાવ વસડી અને મેણા સરકારી આ લોકોએ જે ખાધી ભાઈ પડતરો ખાધી ને ગૌચરો ખાધા એ તો ગયા પણ પાણીની જે મૂળ પરબ કહેવાય એ પણ આ લોકોને મૂકવી નથી

વીસ વીઘા બીજી જે બીજી જગ્યા છે એના રસ્તા બંધ કરેલા છે દસ દસ ફૂટના જે જગ્યા રાખી છે ત્યાં આગળ મૂળ ખાડા કરી દીધા છે એ લોકોના રોજ રોજ ગાડીઓ ને મશીન જેસીબી મેં એક અઠવાડિયા પેલા અહીંયા આગળ શાંતિથી એવી અરજી આપી હતી કે સાહેબ અમારા કેસનો નિકાલ કરો નહીં કરો તો હું હાઈવે બંધ કરાવી દઈશ પણ મને આજે રાત્રે એવું થયું મનમાં કે હાઈવે ઉપર તો બિચારો કોક આવતો જતો હોય લોકો બિચારા એફઆઈઆર હેરાન થાય તો હું એક મારો લોક હારિયત બંધ કરાવી દઉં અમે હું મારા મોત ને વાલું મરવા માટે ફરું છું પણ મારા ગામ માટે હું લડું છું મારા ઉપર ક્રાંતિ ખોડિયા લાગશે પૂકે છે કે આને મારા પાસે પૈસા લેવા છે ચાર વર્ષમાં મેં ક્યારે પૈસા માંગ્યા હોય એના પાસે એક પણ પ્રૂફ હોય તો હું આ લડત આજથી બંધ અને એને મને દસ જણા જોડે દસ આગેવાનો જોડે મારી પાસે ચાર રેકોર્ડિંગ છે એના માથા મારે માણસોના મને મારી નાખવાના મને પૈસા આપવાના મારા બાળકો સ્કૂલે જાય છે મારા બાળકોને મારવાના આ બધા જ રેકોર્ડિંગ છે મારી પાસે હું વગર નહીં બોલતો આ ગેટ બંધ ના બંધ રહેશે આ ગેટ ખોલવાનું બિલકુલ નથી